Umargam પોલીસને એક મોટી સિદ્ધિ મળી છે. છેલ્લા 11 વર્ષથી ચોરી અને ગરફોડના ગુનામાં પોલીસને ચકમો આપતો વોન્ટેડ આરોપી મકબૂલ અબ્દુલ મજીદ જગડુ રાઈન, રહેવાસી જોનપુર, ઉત્તર પ્રદેશને ઉમરગામ પોલીસે દબોચી લીધો છે. પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ આઈપીએસ, જિલ્લા પોલીસ અધિક્ષક યુવરાજસિંહ જાડેજા આઈપીએસ અને નાયબ પોલીસ અધિક્ષક બીએન દવેના માર્ગદર્શન હેઠળ પોલીસની ટીમ છેલ્લા કેટલાય દિવસોથી વોન્ટેડ આરોપીઓની શોધખોળમાં લાગી હતી. ગુપ્ત માહિતીના આધારે ઉમરગામ વિસ્તારમાંથી આરોપીને ઘેરીને ઝડપી પાડવામાં આવ્યો. આરોપી સામે વર્ષ 2014માં ઉમરગામ પોલીસ સ્ટેશનમાં ચોરી તથા ઘરફોડના ચાર ગુના નોંધાયેલા હતા. વર્ષો સુધી કાયદાથી દૂર ભાગતો આ આરોપી આખરે ઉમરગામ પોલીસના હાથ ચડી ગયો છે. આ સફળ કાર્યવાહી Police Inspector SD Chaudhary, Police Sub Inspector SK Vasava, ASI Pravinsinh Laxmansinh, Head Constable Bhupatbhai Chikabhai, Police Constable Masrubhai Bhavabhai તથા પોલીસ કોન્સ્ટેબલ મહેન્દ્રભાઈ વલ્લભભાઈની ટીમે સંયુક્ત પ્રયાસોથી અંજામ આપ્યો છે. Bureau report, Satyaday news.